સુરતમાં આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું અડાજણ રિવરફ્રન્ટ ખાતે આયોજન કરવામાં આવેલું છે. તો આપ જે રીતે જોઈ શકો છો કે સુરતના જે અલગ અલગ જે શહેરોમાંથી તેમજ જે ફોરેનર્સ પણ ખાસ અહીં વિદેશોમાંથી પણ અહીં આવેલા છે, જે કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે. અને જે રીતે આપ જોઈ શકો છો કે અહીં એક જે બાળક પણ છે, જેને આ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે અને એને પોતાનો પહેરવેશ પણ જે ફિરકી તેમજ પતંગ લગાવીને પહેરવેશ પહેરેલો છે. તો આપણે બાળક સાથે વાત કરીએ અને તેની પાસેથી જાણીએ કે તેને આજે કેવી મજા આવી રહી છે. જી, આપનું નામ?
આર્ય.
ક્યાંથી આવો છો?
ડભોલી.
આજે કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે, કેવો પતંગ આપણે લઈને આવેલા છો?
જેલીફિશ.
શું લાગે છે, આજે પતંગ ચગાવવાની કેવી મજા આવે?
બહુ મજા આવે છે, કારણ કે આજે પવન બી આપણી સાથે છે.
શું લાગે છે, કેટલા પેચ કપાશે?
બહુ પેચ કપાશે, મજા આવશે.
જે આપણે જે અહીં બાળક સાથે વાત કરી, તેને અહીં કાઇટ ફેસ્ટિવલમાં પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં વિદેશથી પણ કેટલાક મહેમાનો આવેલા છે, જે દર વર્ષે અહીં જે કાઇટ ફેસ્ટિવલ છે, આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ યોજાય છે, ત્યાં અહીં ભાગ
My name is Anastasia. I am from Ukraine.
What is your country name?
Ukraine. There.
Okay.
Ukraine. <laughs>
Okay. How feel this kite festival?
I'm feeling really nice. I was so excited to before I come here. It is my first kite festival in India. Your city is so nice. Your people so friendly to me. I'm happy to be here. Thank you. About Indian people, they're really friendly. They're really nice to us.
જી, સુરતમાં જે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું છે, તો સુરત સહિત સમગ્ર દેશમાંથી તેમજ અલગ વિદેશમાંથી પણ કેટલાક લોકો, ફોરેનર્સ, જે અહીં જે કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે. તો આપણે પણ એક ફોરેનર્સ સાથે વાત કરીએ અને તેમની પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. What is
My name is Charo. I'm from Argentina. There's three people in my team. It's really honored. We're really honored to be here. We fly acrobatic kites, so we bring them from Argentina. It's amazing.
How feel this kite festival?
This kite festival is really joyful. The organization is so nice, and people here too. So we're really enjoying it.
જી, આપણે જે રીતે અહીં જે વિદેશથી ખાસ મહેમાનો કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લેવા માટે આવેલા છે, તેમની પાસેથી પણ જાણ્યું કે તેઓ જે કાઇટ ફેસ્ટિવલમાં ખૂબ જ ઉત્સાહભેર તેઓએ ભાગ લીધો હતો અને તે લોકોને સુરત ખૂબ જ પસંદ આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.